જિગ્નેશભાઈ મેવાણી આવી ગયા છે ત્યારે હું મારું બોલવાનું વક્તવ્ય અહીંયા પૂરું કરું છું અને હું ભાઈ
પાલડી વોર્ડ કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ રાગીન અર્જુન નાયક, વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ સ્ટેજ ઉપર આવે. અર્જુન નાયક. મંત્રી અમરતભાઈ પંડ્યાના સ્વાગત માટે હું ડીકે વાઘેલાજીને વિનંતી કરીશ કે અમરતભાઈ પંડ્યાનું સ્વાગત કરે.
ચેરમેન રાગીનભાઈ, આપણા વોર્ડ પ્રમુખ, મંચ ઉપર ઉપસ્થિત અને ઓડિયન્સમાં બેઠેલું કોંગ્રેસનું પરિવાર, આજે વોટ ચોરીનો મુદ્દો છે જેને લઈને એઆઈસીસી અને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા દેશમાં અને ગુજરાતમાં આપણે એક જબરદસ્ત કેમ્પેન લોન્ચ કરી છે. આપણા બધાના મનમાં છેલ્લા કેટલાક સમયથી ઈવીએમને લઈને એક ડાઉટ ઘૂસી ગયો હતો મગજમાં. તમે પાનના ગલ્લે, ચાની કીટલી ઉપર, આપણા ઘર પરિવારમાં અને ખાસ કરીને જે લખતો વાંચતું એજ્યુકેટેડ જે વર્ગ છે એના એક તબક્કામાં બધાના મનમાં એક એવો ડાઉટ હતો, કંઈક આ લોકો ચૂંટણીની પ્રક્રિયામાં મસ્તી કરે છે. હતો ને ડાઉટ? આ ડાઉટ હવે ડાઉટ નથી. ચૂંટણીની પ્રક્રિયા સાથે જે છેડખાની કરવામાં આવી એના સન્માનનીય રાહુલજીએ કોન્ક્રીટ નક્કર સજળબમ પુરાવા આપી દીધા છે. મારા ઘરમાં 12 મતદાર હોય તો 12માંથી 6 ના નામ ગાયબ કરી દેવાના. જે ઘરમાં 6 મતદાર હોય તે 206 લોકોના મતદાન થાય. જે વિધાનસભામાં 2-3 હજાર વોટનું હાર જીતનું માર્જિન હોય, કોંગ્રેસનો કેન્ડિડેટ 2000 વોટથી જીત્યો હોય તો એને પાડી દેવા માટે એ વિધાનસભામાંથી 8000 વોટ ગાયબ કરી દો.
જે વિધાનસભા તમે 2000 વોટથી હાર્યા છે ત્યાં જે એ વિસ્તારના એ વિધાનસભાના નથી એવા 10,000 માણસોની અંદર એન્ટ્રી કરાવી દો. આ બધું જ તૂત, આ કૌભાંડ, આ ચોરી કર્ણાટકમાંથી, હરિયાણામાંથી અને ગુજરાતની ઓલ પાર્ટ 84ની વિધાનસભામાંથી કોંગ્રેસ પાર્ટીએ એવિડન્સ સાથે, પુરાવા સાથે પકડી છે. નિર્મલા સીતારમણ એ કેન્દ્રીય નાણામંત્રી, એમના હસબન્ડ પરકલા પ્રભાકર. આટલું મોટું આપણું પાલડી, આટલું મોટું Ahmedabad શહેર, યાર 100 વિરલા ખાલી તૈયાર થાવ. સુભાષ બાબુએ કીધું હતું, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. મા કસમ 100 વિરલા ખૂંખાર થઈ જાય ને ગુજરાતમાં, આ એમને ભાગી જાય. આ બીજેપી અને આરએસએસ વાળા એક નંબરના દેશી ગુજરાતીમાં કહું તો ફાટણિયા છે. આવ આખા સ્વતંત્રતાના આંદોલનમાં તો હતા નહીં. આખા શું કર્યું છે? ચૂંટણીમાં અને મશીનોમાં ગોલમાલ કરી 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 ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સને મોકલી એક તરફી મીડિયામાં આપણી વિરુદ્ધ માહોલ બનાવીને આપણો હોંસલો તોડી નાખ્યો છે. રિયાલિટી એવી નથી. બાકી જે લોકો મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવી અને એમની ઓકાત છે કે બજારમાં બહાર નીકળે, જે લોકોએ જજ લોયાનું, હરેન પંડ્યાનું ખૂન કર્યું એ હારા પોળા થઈને ફરે ગામમાં. જે આરએસએસ વાળા દેશની આઝાદીની મુવમેન્ટમાં હતા, ભગતસિંહની મુખબેરી કરી, અંગ્રેજોની ચાપલુસી કરી, ગદ્દારી કરી દેશની સાથે, ભારત ભૂમિ સાથે, માતૃભૂમિ સાથે ગદ્દારી કરી, એ લોકો પાછા આપણને રાષ્ટ્રવાદ શીખવાડે એમ? શેનું ડાપણ કરો? ચાલ ગેટ આઉટ એમ કહેતા શીખો. એ લોકોની તો બોલવાની હિંમત જ ના થવી જોઈએ. આ 25 વર્ષનો પાપનો એમનો પોટલો તો જુઓ. નકલી પીએસઆઈ પકડાય, નકલી પીઆઈ, નકલી ડીવાયએસપી, નકલી અદાલત, નકલી જેલ, નકલી જજ, અંબાજીમાં માતાજીના મંદિરનો પ્રસાદ નકલી, નકલી ટોલ નાકું, નકલી સિંચાઈ વિભાગ, નકલી મેડિકલ કોલેજ, આખી સરકાર જ નકલી છે. આટલું ધુપ્પલ ને આટલું તૂત, બહુ જવાબદારીપૂર્વક કહું છું, આ વિડીયોઝ લઈ રહ્યા છે તારે વર્લ્ડમાં ક્યાંય નહીં હોય આટલી નકલી કચેરી. કદાચ હું ભૂલ નથી કરતો, આખા જગતના કોઈ દેશમાં નહીં હોય. એટલે ઘણીવાર ભૂપેન્દ્રભાઈનું જોઉં તો એમના વિરાટ લાટની ઉપર મને એક મોરપીંછ દેખાય. આહા, બીજું બાજુમાં એક મોરપીંછ છે. આહા, એકમાં લખ્યું છે નકલી કચેરીઓ અને બીજામાં લખ્યું છે મોરપીંછ પર 2 લાખ કરોડનું ડ્રગ્સ.
લીક થયેલા એક્ઝામના પેપરનું ત્રીજું મોરપીંછ, આવા ત્રણ મોરપીંછ એ આનંદીબેન પટેલ અને વિજયભાઈ રૂપાણીના લલાટ ઉપર બી નતા લાગ્યા. એવી તો આ સરકાર છે. તમે છાતી ખોલીને જીવો યાર, છાતી ખોલીને કહો આખા પાલડીને Ahmedabad ને કે અમે સરકાર બનાવીશું, હવે અમારો વારો, સહેવાગ જેવી બેટિંગ કરીશું, તમે ટાઈટ થઈ જાઓ. આટલી બધું 2 લાખ કરોડનું ડ્રગ્સ Gujarat માં એ બરબાદ કરી નાખ્યું કહેવાય Gujarat. 2 લાખ કરોડ ગુજરાતના દરિયાકાંઠા પરથી પકડાયેલું ડ્રગ્સ 64,000 કરોડ, 64,000 કરોડનું ડ્રગ્સ. અને બધું શરૂ થયું પહેલા ચપટીક માત્રામાં આવતું હશે, તમારું મારું ધ્યાન ના જાય, મોટી છાપાની હેડલાઇન ના બને એવી રીતે બધું શરૂ થયું. ત્યારે જ્યારે મુન્દ્રાનું પોર્ટ અદાણીને પધરાવી દીધું, જેટલું જેટલું કોંગ્રેસે બનાવ્યું આ બે ચોરોએ બધું વેચી માર્યું. બે જણા ખરીદે, બે જણા વેચે, મોદી અને અમિત શાહ વેચે અને અદાણી અંબાણી ખરીદે. તો આ નકરી લૂંટ નથી? વિકાસનું મોડલ, ઔદ્યોગિક મોડલ કેવું હોવું જોઈએ? ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટનું મોડલ એવું હોવું જોઈએ કે 25 કરોડ 50 કરોડ કમાનારા 10,000 લોકો હોય. નરેન્દ્ર મોદી, અમિત શાહનું અને બીજેપીનું મોડલ એવું છે, એક જ ગૌતમ અદાણી 1 લાખ કરોડ કમાય. નોનસેન્સ. આ ભારતના બંધારણની ભાવના સાથે બિલકુલ સુસંગત વાત નથી. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ તો થવું જ જોઈએ. ગુજરાતી છું યાર, આપણા Gujarat માં ઔદ્યોગિક વિકાસ ના થાય ક્યાં થાય? સદીઓ પહેલા આપણા લોકો વેપાર વાણિજ્ય કરતા. એવું કહેવાય છે લોથલના હડપ્પાના જે નગરો મળી આવ્યા એ લોકો વહાણવટું કરતા. એ ગુજરાતની ધરતી, એ આપણું કલ્ચર છે. જીઆઈડીસીના યુનિટ્સ બધા આપણે નાખ્યા. Gujarat ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના જીઆઈડીસીના જેટલા બી યુનિટ્સ છે એમાંના મોટા ભાગના કોંગ્રેસે નાખ્યા. અમૂલની ડેરી આપણે બનાવી છે. ઔદ્યોગિક વિકાસમાં કોંગ્રેસનો માસિવ રોલ છે. આમણે તો શું કર્યું? આવો દેશ અને દુનિયાના પૂંજીપતિ આવો, અમારા ગૌચરો સાફ કરી જાઓ, જમીનો ચાવ કરી જાઓ, જમીનો નીચેના ખનીજો લૂંટી જાઓ અને મજૂરોને 8 કલાક. ભૂપેન્દ્ર પટેલ અને વિશેષ સરદાર વલ્લભભાઈ પટેલ. ચલો આવો તમને ખબર પાડું, આવો ચર્ચા તો કરીએ કે સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ ઉપર બેન કેમ મૂક્યો?
શેના માટે બેન મૂકવો પડેલો? આ દેશ સાથે ગદ્દારી કરતા હતા એટલા માટે, ગાંધીજીની હત્યાના આરોપી હતા એટલા માટે. 52 વર્ષ સુધી તિરંગો નહીં લહેરાયો, જનગણમન નતા ગાતા, એવું કહેતા હતા તીન રંગો કા તિરંગા ખરાબ મનોવૈજ્ઞાનિક અસર પેદા કરેગા. મનહૂસ કીધું તિરંગાના સંઘીઓએ. આ ચડીઓ પહેરીને હમણાં સુધી ફાટવા કરતા હતા ને એ આ આખો દાડો હવાર પડે એટલે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ, બધા બહુ રોગીસ છે. કઈ સિવિલમાં એમની ભરતી કરવી જ ખબર નહીં પડે. તો આપણે કહેવું પડશે, આ તો નરસિંહ મહેતાનું Gujarat છે, ઇન્દુલાલ યાજ્ઞિકનું Gujarat છે, સરદાર વલ્લભભાઈ પટેલનું Gujarat છે અને રવિશંકર મહારાજનું Gujarat છે. અહીંયા તલવારો અને ત્રિશૂલોની રાજનીતિ નહીં ચાલે. બહુ થયું. હિન્દુ કહે તે રામ હમારા, કબીર કહે છે, હિન્દુ કહે તે રામ હમારા, મુસલમાન રહેમાના, આપસ મેં દોનો લડે મર્દ હૈ, મર્મ કોઈ નહીં જાના. આ કબીરની વાત લઈ જાઓ, તલવાર ત્રિશૂલ વાળી નહીં. જેની ઇસ્લામમાં અને અલ્લાહમાં આસ્થા છે એની સ્વતંત્રતાનો વિષય છે, જેનો ભગવાન અને માતાજીમાં આસ્થા છે એની સ્વતંત્રતાનો વિષય છે, જેને જૈનમ જયતિ શાસનમ કહેવું છે એની સ્વતંત્રતાનો વિષય છે, જેને નમો બુદ્ધાય કહેવું છે, જે પારસીને અગિયારીમાં જવું છે એની સ્વતંત્રતાનો વિષય છે. એટલે તો દેશની આઝાદીમાં નારો હતો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ભારતમાં કે ચાર સિપાહી. એ નારો હતો દેશની આઝાદીમાં. આપણે તો અખો ભગત થઈ ગયું અહીંયા 14મી 15મી સદીમાં. એણે કીધું એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. બેન અત્યારે અખો ભગત હોય મોબ લિંચિંગ થઈ જાય. આ સંત કબીરને આ લોકો હક ના લેવા દે. કેટલી રેડિકલ વાત એ જમાનામાં લખી છે. કેમ લખ્યું? કેમ કીધું આખા ભગતે? એટલા માટે કીધું કે આ રાગીમની કાલે ઉઠીને ફેક્ટરીના માલિક બને ને રોજ અમારે અગરબત્તીને પૂજા પાઠ દીવાબત્તી કરીને ફેક્ટરીમાં જતા હોય અને 350 મજૂરો રોજ નીચો હોય અને પછી દ્વારકા દર્શન કરવા જાય, ધજા ચડાવતા એનો કોઈ મતલબ નથી. એ કહેવા માંગતા હતા આખો ભગત. મુસ્લિમ સમાજનો બિરાદર ફેક્ટરીનો માલિક હોય અને 350 મજૂરોનો રાત દિવસ શોષણ કરે અને પછી કે હું તો અજમેર ચાદર ચડાવવા વર્ષમાં 4 વખત જઉં છું, એની નમાઝ આની બંદગીનો કોઈ મતલબ નથી. એટલે નિદા ફાઝલી કીધું કે ઘર સે મસ્જિદ હે બહોત દૂર, ઘર સે મસ્જિદ હે બહોત દૂર, તો ચલો યું કરે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. મારા પાલડીમાં, મારા અસારવામાં, મારા ઘાટલોડિયામાં, મારા નરોડામાં, મારા જુહાપુરામાં, મારા દરિયાપુરમાં, મારા કાલુપુરમાં, મારા બોપલમાં જે ગરીબ વિધવા બહેનનું પેન્શન બંધ થયું છે એની હું અરજી ના કરી શકું, જે ગરીબ માણસનું રાશન ના ચાલુ કરાવી શકું, એ તમે ગમે તેટલી દ્વારકામાં ધજા ચડાવો અને ગમે તેટલા સોમનાથ દાદાના દર્શન કરો અને ગમે તેટલી અજમેરમાં ચાદર ચડાવો, તમારો ઈશ્વરને તમારો અલ્લાહ ના રાજી થાય. એ તો હોય તો રાજી તો જ થાય કે તમે છેલ્લામાં છેલ્લા માણસની આંગળી પકડો, એ તો જ રાજી થાય. તો કહો આ પાલડીમાં તાકાતથી કહો કે કોંગ્રેસના સ્તર ઉપર વાત રહી નથી. હવે આપણું કર્તવ્ય એ છે કે રાહુલજીએ જે પર્દાફાશ કર્યો આની વાત આપણા બૂથ ઉપર લઈ જઈએ અને બૂથ ઉપર બૂથ રક્ષક બનીને અડીખમ ઊભા રહીએ અને સુનિશ્ચિત કરીએ કે આખો દેશ નહીં, આખું Gujarat નહીં, આખું પાલડી નહીં, હું મારા બૂથમાં એક પણ સાચા કોંગ્રેસના મતદારનું નામ ગાયબ થવા દઈશ નહીં. જે એ બૂથનો માણસ નથી એને ત્યાં ઘૂસવા દઈશ નહીં, વોટ ચોરી થવા દઈશ નહીં. આવો સંકલ્પ તો દરેક બૂથ ઉપર આપણે કરી દઈએ તો હું સ્પષ્ટપણે માનું છું આપણી સરકાર Gujarat માં પણ બને અને દેશમાં પણ બને. તો લોકો ધરાઈ ગયા છે આપણાથી, લોકો પૂરા ધરાઈ ગયા છે. તમારે ભારતીય જનતા પાર્ટીના મતદારોને કહેવાનું કે તને ભારત માતાના અને તારી જનેતાના સોગંદ, એ તમને કહેશે ખરેખર ગળા સુધી આવી ગયું છે, એ થાકી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના મતદારો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ બધાની બકરી ડબ્બામાં છે. કોઈ આ પેલા બેની સામે બોલી શકતા નથી, કોઈની તાકાત નથી. એક બાજુ જજ લોયાનું ખૂન થયું મહારાષ્ટ્રમાં, Gujarat માં હરેન પંડ્યાનું. ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈની પણ તાકાત નથી કે પોતાના પક્ષ અને નરેન્દ્ર મોદી અને અમિત શાહની વિરુદ્ધમાં એક શબ્દ બોલે. આખો ભય અને ખોફનું સામ્રાજ્ય ઊભું કર્યું છે અને આ ડર અને ભયના સામ્રાજ્યની ઉપર જ ભારતીય જનતા પાર્ટીની ઇમારત ટકેલી છે. તો આ ભય અને ખોફની સામે એક જ જવાબ, એક જ વાત, એક જ નારો જે રાહુલજી કહે છે, ડરો મત.
મેસેજ આપી દો કે હું કોંગ્રેસનો સિપાહી, હું કોંગ્રેસનો કાર્યકર્તા, અડધી રાતે તું મને ફોન કરજે, ડંકાની ચોટ ઉપર તારી જોડે આવીને ઊભો રહીશ. જનતાને ખાલી તમે કોન્ફિડન્સ આપી દો, અમે કોંગ્રેસવાળા તમારી સાથે ઊભા છીએ, આટલો તમે કોન્ફિડન્સ આપી દો. અને તમને કોંગ્રેસના કાર્યકર્તાઓને હું કહું છું, હું ગેરંટી આપું છું, આખા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી તમારી સામે પોલીસ પ્રશાસનનો કોઈ પણ માણસ ચૂંટણીમાં અને ચૂંટણી સિવાય આંખની ભ્રમર ઊંચી કરે ને એટલે મને ફોન કરજો. ત્યાં સુધી એને કરંટ આપીશ કે રાગીનભાઈ કહેશે કે બસ જિગ્નેશભાઈ હવે રવા દો. અને હું તો આસામનો ખાટો આટો ખાઈને આવ્યો, તમારે તો પોલીસ ચોકી નજીક છે. હમણાં ચાંદખેડામાં આ ચીફ જસ્ટિસ ઉપર, BR Gavai ઉપર જે જૂતું ફેંક્યું, હરિયાણાના એક એડિશનલ ડીજીપી કક્ષાના ઉચ્ચ આઈપીએસ અધિકારી, અગેન દલિત સમાજના, એમણે સુસાઇડ કરવું પડ્યું. 8 પાનાની નોટ લખીને એક ડઝન આઈએસ આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે. અને રાયબરેલીમાં હરિઓમ વાલ્મીકી નામના દલિત સમાજના ભાઈનું ખૂન થયું. આ ત્રણ વિષયને લઈને હમણાં ચાંદખેડામાં એક નાનકડી સભા હતી. રાજશ્રી બેન પુસ્તકો પણ લખ્યા છે. એમણે સ્પષ્ટ કહ્યું છે કે 79 એવી સીટો છે, 79, 79 સીટોમાં ગરબડ એવી કરી છે કે એ 79 સીટોમાં 5 કરોડ વોટ એવા પ્લસ કર્યા જેમણે વોટ આપ્યો જ નથી. મતલબ કે આ 240ના આંકડામાંથી 80 બાર કરો તો નરેન્દ્ર મોદી આ દેશમાં પ્રધાનમંત્રી ના હોય અને એનડીએ અને બીજેપીની સરકાર બને નહીં. મતલબ કે આ સરકાર એ વોટ ચોરી કરીને બની છે. લોકતંત્ર સાથે, સંવિધાન સાથે, તમારી સાથે, પ્રજા સાથે દ્રોહ કરીને, ચીટિંગ કરીને બનેલી સરકાર છે. બાકી ઇન્ડિયા અલાયન્સ અત્યારે સત્તાના સ્થાન ઉપર હોત. નવો પવન ફૂંકાશે. તો આપણે પાલડીવાળા અત્યારે તૈયાર થઈ જાઓ, ચાર્જ થઈ જાઓ, તમારી બેટરી ટાઈટ કરી દો, મુકાબલો લઈ દો કોર્પોરેશનની ચૂંટણીમાં. પાલડીથી મેસેજ આખા Ahmedabad શહેરમાં જાય એવા કાર્યક્રમો રાગીનભાઈ આપો.
મારું ઘર છે મેઘાણીનગર નરોડા. મેઘાણીનગર નરોડાના કોંગ્રેસના કાર્યકર્તાઓ એવો મેસેજ ફેરવવા જેવો વોટ્સઅપમાં, આ પાલડીવાળા જબરા ફાટ્યા. એ દિવસે હું રાજી. એવી બેટિંગ કરો ગચગચાઈને. હવે તો રાહુલજી બી આવવાના છે, આટલું બધું સૈન્ય આપે છે.